Welcome વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું Juned Shaikh. અત્યારે આપણે મારી યુટ્યુબ ચેનલમાં dhoran 10 ગણિત વિષયમાં પ્રકરણ નંબર 8 ત્રિકોણમિતિના પરિચયનો અભ્યાસ કરી રહ્યા છે, જેમાં પ્રીવિયસ વિડીયોમાં આપણે સ્વાધ્યાય 8.3ની શરૂઆત કરી હતી અને એમાં દાખલા નંબર પહેલો અને ત્રીજો દાખલો આપણે શીખ્યા હતા. હવે એમાં જ આગળ વધીએ તો સ્વાધ્યાય 8.3માં આજના વિડીયોમાં આપણે દાખલા નંબર 5 અને 7 શીખવાનો પ્રયત્ન કરવાનો છે. આ બંને દાખલા અગાઉ ઉદાહરણ અને સ્વાધ્યાય 8.3ના જ એક દાખલામાં એક દાખલો આવી ગયો છે, એટલે સરળ છે. જો આગલો વિડીયો જોયું હશે તો આ પણ સરળતાથી સમજાઈ જશે, એટલે વિડીયોને અંત સુધી જોજો અને ધ્યાનથી જોશો તમને સમજાઈ જશે. ચાલો શરૂઆત કરીએ દાખલા નંબર 5ની. જો 4a લઘુકોણનું માપ હોય તથા sec 4a બરાબર cosec a minus 20 અંશ હોય તો a ની કિંમત શોધો. અગાઉ જ આપણે આવો દાખલો શીખી ગયા છે, ખૂબ જ સરળ છે. અહીંયા આપણને શું આપેલું છે એ પહેલા જોઈ લઈએ. જે આપેલું છે એ લખી લઈએ. Just hold on. હા, ઓકે. શું આપેલું છે કે sec 4a is equal to cosec a minus 20 degree. હવે અહીંયા જે sec છે એને આપણે cosecમાં પરિવર્તન કરવાનું છે, cosecમાં એને રૂપાંતર ફેરવવાનું છે. તો આપણે એક સૂત્ર જોઈ ગયા છે અગાઉ, sec a is equal to cosec 90 degree minus a. શું સૂત્ર હતું? Sec a is equal to cosec 90 minus a. હવે આપણી જોડે sec કેટલા છે? તો 4a છે. Sec ની ડિગ્રી કેટલી છે? 4a. તો અહીંયા લખીએ sec 4a is equal to cosec 90 degree minus a ની જગ્યાએ આપણે અહીંયા કેટલા લખ્યા? 4a. તો હવે અહીંયા ની જગ્યાએ શું લખીશું આપણે? 4a લખીશું. તો sec 4a બરાબર આપણે શું લખી શકીએ છીએ? Cosec 90 minus 4a. તો અહીંયા જે આપણને જે ગીવન હતું, જે આપેલું છે, એમાં આપણે sec 4a ની જગ્યાએ શું લખીશું? Cosec 90 minus 4a is equal to અહીંયા શું છે? Cosec a minus 20 degree. હવે તમે બંને તરફ જોઈ શકો છો, બંને તરફ cosec છે અને બંનેના ખૂણાઓની વાત છે એટલે બંને ખૂણા સરખા થશે, એટલે કે 90 degree minus 4a is equal to a minus 20 degree. આ બંને જે બ્રેકેટ વાળા પદ છે સરખા થઈ જશે.
હવે આ 20 જે છે ને બરાબરની આ તરફ લાવીએ તો માઇનસના શું થઈ જશે? પ્લસ થઈ જશે. એ જ રીતે અહીંયા એ તો હતા જ, એઝ it is લખ્યા. 4 એને બરાબરની બીજી તરફ લઈ જઈએ તો માઇનસના શું થઈ જશે? પ્લસ થઈ જશે. 90 વત્તા 20 કેટલા થશે? 110 ડિગ્રી બરાબર એ વત્તા 4 એ કેટલા થશે? 5 એ. આપણે કોની કિંમત શોધવાની છે? એ ની. તો એને કરતા બનાવીએ તો જે 5 જે છે બરાબરની બીજી તરફ જાય તો ગુણાકારમાંથી ક્યાં જશે? ભાગાકારમાં જશે. તો હવે આ 110 ને આપણે 5 વડે ભાગીએ તો 5 દુ 10, 5 દુ 10, 22 ડિગ્રી એ એનું માપ થશે. તો ખૂબ જ સરળ દાખલો હતો. અગાઉ પણ આપણે આવો દાખલો જોઈ ચૂક્યા છે, એટલે તમને આ દાખલો સમજવામાં તકલીફ નહીં પડી હોય જો આગલો વિડીયો જોયું હશે તો. અને આવા દાખલા 2-1 માર્ક્સમાં પૂછવા હોય તો પૂછાઈ શકાય છે. જો દાખલાઓ ઇઝી છે, માત્ર મેં તમને ઘણી વખત કીધું છે કે જ્યાં સુધી ગણિતમાં ઇક્વેશન્સ તૈયાર નહીં હોય, સૂત્ર તૈયાર નહીં હોય, ત્યાં સુધી દાખલાઓ ગણવામાં તમને કોઈ જ સમજ પડવાની નથી. કદાચ તમને દાખલો ગણતા પણ આવે, એની મેથડ પણ આવડતી હોય, પણ તમને સૂત્ર યાદ ના હોય તો જો સૂત્ર ના હોય તો મેથડ યાદ કરેલી કોઈ જ મતલબનું નથી. એટલે સૂત્ર અવશ્ય તૈયાર કરજો. મારા દરેક ચેપ્ટર જે મેં કમ્પ્લીટ કર્યા છે મેથ્સમાં, એ ચેપ્ટરમાં દરેક ફર્સ્ટ વિડીયો ઇન્ટ્રોડક્શન અને ફોર્મ્યુલા નામ શું જ હશે, જેમાં ચેપ્ટર વિશેની માહિતી અને ચેપ્ટરમાં ઉપયોગી થતા સૂત્રો આપેલા છે મેં. એટલે સૂત્ર જો જોવા હોય તો દરેક ચેપ્ટરનું પહેલું વિડીયો જોઈ લેજો, તો દરેક ચેપ્ટરના પહેલે વિડીયોમાં તમને જે તે ચેપ્ટરના સૂત્ર મળી જશે. આગળ વાત કરીએ આપણે દાખલા નંબર 7 પણ આજના વિડીયોમાં જોવાનું છે. તો દાખલા નંબર 7 જોઈએ. Sin 67 degree plus cos 75 ને 5 ડિગ્રીને 0 ડિગ્રી અને 45 ડિગ્રી વચ્ચેના માપવાળા ખૂણાના ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ કરીને દર્શાવો. ઉદાહરણ નંબર 11 આપણે જોયું હતું, આવું જ હતું. 0 ડિગ્રી અને 45 વચ્ચેના માપવાળા ખૂણાના ત્રિકોણમિતીય ગુણોત્તરમાં આપણે એનું ઉપયોગ કરીને એને દર્શાવવાનું હતું. તો જુઓ, ખૂબ સરળ છે. આમાં તમને હું એક સીધી વસ્તુ સમજાવી દઉં. તમને અહીંયા જે sin 67 છે અને cos 75 છે, હું એને અલગ અલગ લખીને દર્શાવું. આ રીતે sin 60 છે, તો મારે sin જે 60 છે એ sin 60 ને 90, સોરી 67 છે એને મારે 90માંથી બાદ કરીને દર્શાવવા હોય તો આ રીતે મારે લખવું હોય sin 90 degree, હું અહીંયા માઇનસ કેટલા કરું તો 67 થઈ જાય. તો 90માંથી આપણે કેટલા બાદ કરીએ? 23 બાદ કરીશું તો કેટલા થઈ જશે? 67. એટલે આ જે પદ છે મેં એને આ રીતે ગોઠવીને લખ્યો, sin 67 is equal to sin 90 minus 23 degree. Okay, હવે sin 90 minus theta બરાબર તો શું છે? sin 90 minus a બરાબર આવું એક ઇક્વેશન હતું, sin 90 માઇનસ એ એના બરાબર શું લખાય? Cos A. તો અહીંયા જુઓ, આ સાઇન છે 90 માઇનસ આને એ લઈએ આપણે, તો સાઇન 90 માઇનસ એ બરાબર શું લખાય? Cos A લખાશે. શું લખાશે? Cos A. પણ એ અહીંયા આપણે કેટલા લીધા છે? 23, એટલે અહીંયા શું લખીશું? 23. સમજાયું? હું અલગ એટલે લખીને સમજાવું છું કે જો આમાં દાખલામાં સાથે સમજાવતો તો કદાચ તમને કન્ફ્યુઝન થતું. હવે એ જ રીતે અહીંયા જોઈએ cos 75, તો આ cos ને જેમ sin ને આપણે 90 ના સંદર્ભમાં દર્શાવ્યું એમ દર્શાવવું હોય તો cos મારે 90 માઇનસ હું કેટલા કરું તો 75 થઈ જાય, 75 થઈ જાય. તો તમે તરત કહેશો 15, 90 માંથી 15 સાહેબ બાદ કરો એટલે 75 થઈ જાય. તો આ બંને પદ સરખા જ છે. cos 75 તો 90 માંથી 15 જાય તો 75, એટલે આ બંને સરખા જ છે. આપણે ખાલી એની લખવાની રીત બદલી છે. હવે એક બીજું સૂત્ર પણ આપણે જોઈ ગયા છે, cos 90 minus a બરાબર શું લખાશે? Sin a. શું લખાશે? Sin a. હવે અહીંયા જુઓ, અહીંયા શું છે? Cos 90 minus a, આ 15 ને આપણે a લઈએ તો એના બરાબર શું લખાય? Cos 90 minus a બરાબર શું લખાશે? Sin a. પણ a અહીંયા કેટલા છે? 15 ડિગ્રી, એટલે 15 અંશ. તો આપણને જે આ sin 67 plus cos 75 ને 0 અને 45ના વચ્ચેના માપવાળા ખૂણાના ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ કરીને દર્શાવવાનું કીધું છે, તેને આ રીતે દર્શાવી શકાય છે. Sin 67 degree plus cos 75 degree is equal to આપણે આ જે પદ લખ્યું એ અહીંયા આપણે લખવાનું આ રીતે sin 90 minus 23. મેં પહેલાથી તમને અલગ એટલે જ સમજાવ્યું કે કદાચ હું તમને એની સાથે સમજાવું તો કદાચ કન્ફ્યુઝન થઈ જતી એવી હતી. હવે sin 90 minus 23 બરાબર શું લખીએ છે? Cos 23 plus cos 90 minus 15 બરાબર શું લખાશે? Sin 15. હવે અહીંયા બંને 23 અને 15 એ 0 અને 45 વચ્ચેના માપવાળા ખૂણાઓ છે, એટલે આપણને જે માંગ્યું હતું એ આપણને મળી ગયું છે. તો મિત્રો, આજના વિડીયો માટે આટલું જ હતું. આ સાથે સ્વાધ્યાય-8.3 પણ કમ્પ્લીટ થાય છે. કદાચ કોઈક જે નવા સ્ટુડન્ટ છે મારી ચેનલ પર વિચારતા હશે કે અમુક દાખલાઓ સ્કીપ કેમ કરેલા છે, તો હાલ પૂરતા જે 2021 મે બોર્ડ એક્ઝામ છે એના માટે જે સિલેબસમાં જે દાખલાઓ છે એ જ દાખલાઓ અત્યારે આપણે લઈ રહ્યા છે. જે બાકીના દાખલાઓ છે નેક્સ્ટ યર આપણે એના વિડીયો બનાવીને મૂકીશું. તો મિત્રો, આજના વિડીયો માટે આટલું જ હતું. સ્વાધ્યાય-8.3 કમ્પ્લીટ થયું. આગળ 8.4ના 3-4 દાખલાઓ છે જે નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું. જો તમને મારું આ વિડીયો પસંદ આવ્યું હોય તો લાઈક જરૂરથી કરજો. જો મારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી લો, સાથે સાથે બેલ આઇકન પર ક્લિક કરો જેથી મારી આવનારી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તદુપરાંત પ્રકરણ નંબર 8 ત્રિકોણમિતિના પરિચયના અગાઉના વિડીયો જોવાના બાકી હોય તો એ તમામ વિડીયોની લિંક આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. અને એની સાથે અત્યાર સુધી મારી ચેનલમાં ગણિત અને વિજ્ઞાન વિષયના જેટલા પણ ચેપ્ટર કમ્પ્લીટ થયા છે દરેક ચેપ્ટરની પ્લેલિસ્ટની લિંક પણ તમને મળી જશે. મહત્વની વાત, dhoran 10 વિજ્ઞાન વિષયનો જે આઈએમપી ક્વેશ્ચન છે, આઈએમપી ક્વેશ્ચનની લિંક પણ આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એની સાથે એજ્યુકેશનને લગતી માહિતી અને ટિપ્સના વિડીયો પણ મૂકેલા છે, જરૂરથી જોઈ શકો છો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you.